હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સાંજ માટે માત્ર પંદર મિનિટમાં બની જાય એવા દાળ ચોખા પલાળ્યા વગર, કોઈ બેકિંગ સોડા કે ઈનો વાપર્યા વગર આજે આપણે ઇન્સ્ટન્ટ ઉત્તપમ બનાવીશું. એકદમ ટેસ્ટી એવા, જો એકવાર બનાવશો તો હંમેશા આ જ રીતે ઉત્તપમ બનાવશો. તો ચાલો બનાવીએ. એના માટે મિક્સર જાર લેશું, એમાં ત્રણથી ચાર લીલા મરચાં કે તીખાશ પ્રમાણે, એક ટુકડો આદુનો, એક કપ બચેલા ભાત, તમે ફ્રેશ પણ બનાવીને વાપરી શકો છો, અડધો કપ દહીં, થોડું ખટાશ હોય એવું લેવાનું, અને એમાં સાથે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને આવું બેટર પીસી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ બેટર પીસાઈ જશે. તો દહીં સાથે થોડું પાણી ઉમેરવાનું એટલે એકદમ આવું સ્મૂથ બેટર પીસાઈ જાય. એમાં આપણે દોઢ કપ રવો, તો ઝીણો આપણે જે રેગ્યુલર ઘરમાં ઉપમા માટે વાપરીએ એ, અને એક ચોથાઈ કપથી થોડો ઉપર ચોખાનો લોટ ઉમેરી દઈશું. સાથે મીઠું એક ટીસ્પૂનથી થોડું ઉપર, દોઢ ટીસ્પૂન જેટલું, કે પછી સ્વાદ પ્રમાણે તમે જો ભાતમાં મીઠું નાખતા હોય બાફતી વખતે તો એ રીતે તમારે ઉમેરવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરીશું. તો આપણે અડધો કપ પહેલાં ઉમેરવાનું. રવો છે એને આપણે થોડી વાર માટે પલાળશું એટલે પાણી પીશે, એટલે પહેલેથી તમારે બેટર થોડું ઢીલું રાખવાનું. તો મિક્સર જારમાં જ મેં એક કપ જેટલું પાણી ઉમેર્યું છે. થોડું થોડું કરી આપણે આ રીતે પાણી ઉમેરીશું અને બિલકુલ આમાં ગાંઠા ન રહે એવું બેટર બનાવી લઈશું. અહીં તમારે દહીંની જગ્યાએ છાશ વાપરવી હોય તો તમારે દોઢ કપ છાશ લેવાની, પાણી બિલકુલ નહીં વાપરવાનું. તો આ રીતે મેં બીજો અડધો કપ એટલે ટોટલ એક કપ જેટલું પાણી આ રીતે ઉમેરી દીધું છે અને બિલકુલ ગાંઠા ન રહે એવું આપણું બેટર તૈયાર છે. અને તમે જોઈ શકો છો બેટર અત્યારે આપણું કેવું છે. આવું બેટર આપણે એને થોડી વાર માટે રેસ્ટ થવા દઈશું એટલે એ થોડું જાડું થશે. તો આવું બેટર પહેલેથી રાખવાનું. તો એને ઢાંકી હું દસ મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશ. ત્યાં સુધીમાં આપણે શાકભાજી કાપીને રેડી કરી લઈશું. તો એક ટમેટું, એક કેપ્સિકમ, એક ડુંગળી. અહીંયા તમે ડુંગળી ન ખાતા હોય તો તમારે ડુંગળીની જગ્યાએ કોબી લેવાની ઝીણી કાપેલી. તો આ રીતે બધાને મેં ઝીણા કાપી લીધા છે. એક બાઉલમાં આપણે લઈ લઈશું. તો આ આપણે ઉત્તપમનું ટોપિંગ્સ બનાવી રહ્યા છીએ અને જો ઇઝીમાં ઇઝી રીત હોય ઉત્તપમ બનાવવાની તો આ બધી જ સામગ્રીઓને તમારે બેટરમાં ઉમેરી દેવાની. પણ હું ઇન્સ્ટન્ટ ઉત્તપમ બનાવી રહી છું અને ઉત્તપમની રીતે જ બતાવી રહી છું, એટલે આ રીતે એક બાઉલમાં આપણે ડુંગળી, કેપ્સિકમ અને ટમેટું લઈ લઈશું. સાથે એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું, બે ટીસ્પૂન જેટલો સાંભાર મસાલો, સાંભાર પાવડર જે આપણે સાઉથ ઇન્ડિયન સાંભાર બનાવવામાં વાપરીએ એ. સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા તમારી પાસે પોડી હોય તો સાઉથ ઇન્ડિયન પોડી પાવડર એ પણ ઉમેરી શકો છો, જો હોય તો જ, નહીંતર ચાટ મસાલો ઉમેરવાનો. સાથે આપણે બે ટેબલ સ્પૂન જેટલું ચીઝ આ રીતે ખમણીને ઉમેરી દઈશું અને બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. અહીંયા ચીઝ તમારે લાસ્ટમાં ઉમેરવું હોય તો પણ ચાલે, પણ આ રીતે મિક્સ કરી દઈશું એટલે શાકભાજીમાં જ્યારે એ સ્ટીમ થશે તો પિઝા જેવો ટેસ્ટ આવશે. બેટરને રેસ્ટ થતાં લગભગ દસેક મિનિટ જેવું થઈ ગયું છે. આપણે એમાં ઝીણા કાપેલા લીલા ધાણા એક ચોથાઈ કપ જેટલા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બેટર આપણું તૈયાર છે. હવે આપણે આમાં કોઈ પણ સામગ્રી ઉમેરવાની જરૂર નથી. તો આ રીતે તમે જોઈ શકો છો બેટર કેવું છે આપણું. તો માત્ર દસ જ મિનિટમાં આપણું બેટર અને ટોપિંગ્સ પણ રેડી થઈ ગયા છે. તો આ રીતે એક પેન લેશું, એમાં થોડા ટીપા ઘીના કે તેલના આ રીતે ઉમેરીશું. ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું બેટર લઈ આ રીતે ફેલાવી દેશું અને એના પર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ટોપિંગ્સ. તો અહીંયા ટોપિંગ્સ તમે વધારે ઓછું તમારા સ્વાદ પ્રમાણે કરી શકો છો. અને આ રીતે આપણે એને ટોપિંગ્સ ફેલાવી અને એને ઢાંકી બે મિનિટ જેવું આપણે એને થવા દઈશું. બે મિનિટ થાય એટલે હું સાઈડ ચેન્જ કરી લઈશ અને આપણે ઉપરથી ઘી થોડું નાખીશું. તો મારે એ સ્ટેપ સ્કીપ થઈ ગયો છે, તો આ રીતે હું તમને ડાયરેક્ટ બીજી સાઈડ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો. હવે આપણે જે ઉપરની સાઈડ છે એને થોડી હવે ક્રિસ્પી થવા દઈશું. તો આ રીતે ફેરવી અને થોડું ઘી તમારે ઉમેરી દેવાનું. અને તમે જોઈ શકો છો શાકભાજીવાળી સાઈડ છે એકદમ ટેસ્ટી એવી બની ગઈ છે. ચીઝના લીધે થઈને આવી થોડી બ્રાઉન લાગશે, પણ ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. તો આ રીતે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને એ જ રીતે આપણે બીજા ઉત્તપમ બનાવી લઈશું. તો તમારી પાસે ઢોસાનો તવો હોય તો તમે નાના નાના પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું બેટર લઈ અને આ રીતે પેનમાં ફેલાવી દઈશું. એના પર ટોપિંગ્સ નાખીશું. તો અહીંયા ટોપિંગ્સ તમે વધારે એકસાથે બનાવીને પણ વાપરી શકો છો, તમને જે રીતે જરૂરિયાત હોય એ રીતે. અને ચીઝ તમારે જો શાકભાજીમાં ન ઉમેરવું હોય તો ઉત્તપમ તૈયાર થઈ જાય પછી પણ તમે ઉપરથી ગ્રેટ કરી નાખી શકો છો. પણ મેં આ રીતે ટોપિંગ્સમાં નાખ્યું તો જેમ પિઝાની જેમ થોડું મેલ્ટ થશે તો ખાવામાં બહુ સારું એવું લાગશે, એટલા માટે તો આ રીતે ઢાંકી મેં એને થવા દીધું. થોડું ઘી નાખીશું આ રીતે. તો મેં એક મિનિટ જેવું થવા દીધું, પછી ઘી નાખ્યું, પાછું આપણે એક મિનિટ જેવું થવા દઈશું. એક મિનિટ થઈ જાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. અને ટોપિંગ્સને તમે થોડા પ્રેસ કરી દેવાના, તો એ ઉપરથી બહુ વધારે પડતા દેખાશે નહીં ઉત્તપમમાં. અને બાળકોને ખાસ જો આ રીતે ટોપિંગ્સવાળા ન ભાવતા હોય તો તમારે બેટરમાં જ બધા વેજીટેબલ્સ નાખી દેવાના, તો પણ બહુ સારું એવું લાગશે. તો આ રીતે મેં એક સાઈડથી કરી લીધું અને ઉપરની સાઈડ ઘી થોડું નાખીશું.
અને ઢાંકી બે મિનિટ જેવું આપણે એને થવા દઈશું. ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ જ રાખીશું, નહીં હાઈ નહીં સ્લો, એ રીતે. તો આ રીતે હું એની સાઈડ ચેન્જ કરી લઈશ. સાઈડ ચેન્જ થઈ જાય એટલે આ ઉપરનો ભાગ છે ઘીવાળો, એને આપણે ક્રિસ્પી થાય થોડો ત્યાં સુધી થવા દેવાનો છે. તો લગભગ બે મિનિટ જેવું એને થવા દઈશું મીડિયમ ફ્લેમ પર. તો આ રીતે ટોટલ તમને ચારેક મિનિટ જેવું લાગશે એક ઉત્તપમને થતા માટે. તો તમે જોઈ શકો છો મેં આ રીતે તૈયાર કરી લીધા છે અને ગરમ ગરમ તમે આ ટેસ્ટી એવી નાળિયેરની ચટણી સાથે, બાળકોને ટમાટો સોસ સાથે એકલા પણ ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગશે આ uttapam. જો આ રીતે તમે ઇન્સ્ટન્ટ ઉત્તપમ ન બનાવ્યા હોય તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો. અને લાસ્ટમાં મેં એની કોકોનટની ચટણી પણ રેસિપી આપેલી છે. તો નાળિયેરની ચટણી બનાવવા માટે મિક્સર જારમાં એક ઇંચ આદુના ટુકડા, બેથી ત્રણ લીલા મરચાં કે તીખાશ તમારે જોવે એ રીતે, એક કપ નાળિયેરના ટુકડા, ચાર ટેબલ સ્પૂન જેટલા ડાળિયા. અહીંયા તમારી પાસે જો નાળિયેર ફ્રેશ ન હોય તો સૂકા નાળિયેરને ગરમ પાણીમાં પલાળીને પણ ઉમેરી શકો છો. અડધી ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન ખાંડ, અડધો લીંબુનો રસ નીચોવીશું. અને તમારે થોડા લીલા ધાણા ઉમેરવા હોય તો ચટણીનો કલર ગ્રીન આવશે અને લીલા ધાણા તમે નહીં ઉમેરો તો આવો વ્હાઈટ કલર આવશે. તો ગરમ ગરમ uttapam સાથે આ નાળિયેરની ચટણી તમે સર્વ કરો.
તો તમને આ રેસિપી કેવી લાગી તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો તમને આ રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.